કડવાસણ ગામે ભૂતિયા આંગણવાડી સામે કાર્યવાહી કરવામાં આવી છે. સરકારી જમીન પર માત્ર આંગણવાડીનું બોર્ડ જોવા મળ્યું, જ્યારે આંગણવાડીમાં કામ ટ્રાન્સપોર્ટ ઓફિસનું ચાલતું હતું. મામલતદાર અને સીડીપીઓની તપાસમાં કૌભાંડ ખુલ્યા બાદ સમગ્ર કેસમાં તપાસનો ધમધમાટ શરૂ થયો છે. આંગણવાડીની આડમાં ટ્રાન્સપોર્ટ કંપનીનું કામ ચાલતું હતું. સીડીપીઓની તપાસમાં આખું કૌભાંડ સામે આવ્યું છે. સમગ્ર કેસમાં સમગ્ર કેસમાં હાલ તપાસ ચાલી રહી છે. તપાસ સામે તપાસમાં આ કૌભાંડ સામે આવ્યું છે. ભૂતિયા આંગણવાડી મળી આવી છે, જેની આડમાં ટ્રાન્સપોર્ટ કંપનીનું કામ ચાલતું હતું. કડવાસણ ગામે સરકારી જમીનમાં ટ્રાન્સપોર્ટ કંપનીનું કામ ચાલતું હતું. વધુ વિગતો સાથે સંવાદદાતા રોહિત ફોન લાઈન પર જોડાઈ ગયા છે. રોહિત, આંગણવાડીની આડમાં, ભૂતિયા આંગણવાડીની આડમાં ટ્રાન્સપોર્ટ કંપનીનું કામ ચાલતું કૌભાંડ સામે આવ્યું છે. શું વધુ વિગતો?
ચોક્કસથી ખાસ તો ગીર સોમનાથ જિલ્લાના કોડીનાર તાલુકાના જે ખાસ તો કડવાસણ ગામ છે ને, કડવાસણ ગામ નજીક ખાસ તો એક નેશનલ હાઈવે ની અંદર સંપાદન થયેલી જમીનની અંદર એક ખાસ કરીને ટ્રાન્સફોર્મરની ઓફિસ હોય તેવું ખાસ કરીને સામે આવ્યું હતું અને તે પણ ટ્રાન્સફોર્મરની ઓફિસ ઉપર આંગણવાડીનું બોર્ડ મારી દેવામાં આવ્યું છે. ખાસ કરીને પ્રશાસનને આની માહિતી મળી હતી કે અહીંયા ભૂતિયા આંગણવાડી છે, તેને લઈને ખાસ તો પ્રશાસન આખે આખું સોમનાથ સુના બેસ્યું હતું અને તપાસનો ધમધમાટ શરૂ કર્યો હતો. ત્યારે જે આ જે આ ઓફિસ હતી તેની અંદરથી તો કોઈ પણ પ્રકારના ડોક્યુમેન્ટ હજી સુધી મળ્યા નથી, પરંતુ ખાસ તો જે આંગણવાડીનું બોર્ડ માર્યું હતું ને અંદરથી આખી આખી ઓફિસ ખાલી હતી તેવું હાલ પ્રાથમિક રીતે જાણવા મળ્યું છે.
જી, આભાર સમગ્ર માહિતી બદલ.